હાલો ગાય, Jay shree krishna, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં આજના એક નવા વ્લોગમાં. તો બસ મારી મોર્નિંગ તો ક્યારની શરૂ થઈ ગઈ છે. સવારમાં બસ નાહી ધોઈ લીધું અને હસ્તીબેન ઉઠી ગયા છે 8 વાગે. તો બસ રાતે બદામ પલાળી હતી અને કંજીર પલાળ્યું હતું, પણ હસ્તી અંજીર નહીં ખાતી, તો બસ એને પલાળેલી બદામ ખાઈ લીધી. અને સવારે આજે ટિફિન બનાવવાનું હતું નહીં, પણ તોય મારે ફરજિયાત રોજ રોટલી બનાવવી જ પડે, કારણ કે મારા છોકરાઓને ત્રણેયને, અથર્વ નાનો છે 2 વર્ષનો, તોય એને સવારમાં રોટલી જોવે, તો બસ રોટલી ફરજિયાત બનાવવી જ પડે. તો જો રોટલી બનાવી દીધી, ભાખરી નહીં ખાતા એ લોકો, તો બસ જો રોટલી બનાવી દીધી અને જો નાસ્તો કરવા બેઠી ગયા છે. એ ક્યાં જવાનું છે બતાય મને, બતાય. નવા નવા વાવા પહેર્યા, બતાય તો ખરી. અહીંયા ફોટો પાડો છે અહીંયા. તો બસ જો મારે કેલવી બેન નવા કપડાં પહેર્યા ને એટલે બતાવવા આવી હતી કે આંટી મેં નવા કપડાં પહેર્યા એમ. તો મેં બોલાવી હાલ ફોટો પાડી દો, પણ એ આવી નહીં. ને આજે ડીકે ઘરે નથી, અમારા ગુરુજીને મળવા ગયા છે ગારિયાધાર. તો ને ગીઝર અમારું ક્યારનું ખરાબ થઈ ગયું હતું, અઠવાડિયાથી. અમે અઠવાડિયાથી ગેસ ઉપર ગરમ પાણી કરતા હતા. તો આજે એ કંપનીમાંથી કમ્પ્લેન કરી હતી ને તો ભાઈ રિપેર કરવા આવ્યા છે. તો જો એ રિપેર કરે છે. અને આજે હસ્તીબેનને લંચમાં લઈ જાવી હતી કે મારે ખીર લઈ જાવી છે. તો જો દૂધ ઉકળવા મૂકી દીધું છે ને દૂધ ગરમ થઈ ગયું, એ પછી ચોખા પલાળેલા હતા એ નાખી દીધા. તો પેલા ભાઈ કહે કે તમારે ગીઝરમાં જ્યાંથી પાણી આવતું ત્યાં ઉપર તમે વાલ બંધ કરી આવો. તો ઉપર અમારું બોક્સ છે, આમાં બધાના પાછે ઘરના મારી જે લાઈનમાં આવે ને પાસ મકાન, એ લોકોના બધાના મીટર આમાં છે. તો હું જોતી હતી કે આમાં અમારું કયું મીટર છે કંઈ ખબર નહીં, ઉપર નંબર લખેલા હોય અંદર ઢાંકણની અંદર. તો બસ બધા એક પછી એક ખોલીને જોઈ લીધા. તો ફાઇનલી અમારું મળી ગયું, એટલે મેં હાલો વાલ બંધ કરી દઈ અને પછી નીચે જઈએ. તો બચ્ચો ગીઝર ફિટ કરી દીધું છે ને પેલા ભાઈ જતા રહ્યા છે. તો અહીંયા આપણી ખીરે સરસ મજાની થઈ ગઈ છે. તો બસ ખીરમાં જો ઘી નાખી દીધું અને ઠરી જાય ને પછી હવે હસ્તીબેનને ભરી દઈએ. તો બચ્ચો હસ્તીબેન જતા રહ્યા છે સ્કૂલે અને આજે મારે ટિફિન બનાવવાનું હતું નહીં, ને આજે એવું હતું થોડીક ફ્રી જેવું લાગતું હતું, એટલે સવારમાં જો એક ગોદડું પલાળી દીધું હતું. ગોદડું મશીનમાં નહીં ધોતી, મશીનમાં ધોવાઈ જાય પણ જેવું હાથે ધોઈને એવું મશીનમાં નહીં થતું. મશીનમાં મને કપડાં ધોવાના નહીં ગમતા, પણ ના છૂટકે અત્યારે ધોવા પડે, છોકરાઓ નાના છે, ટાઈમસર નહીં કામ થતું એટલા માટે. તો બચ્ચું ગોદડું પીપીવાળું હતું, આ અથર્વન પીપી કરે ને, હું રાતે ડાયપર નહીં પહેરાવતી છોકરાઓને. તો બચ્ચો એક ગોદડું અઠવાડિયે ધોવાનું હોય તો બસ સારું હાલો જો મશીનમાં સ્પિન કરવા મૂકી દઈ અને પછી ધાબે હુકાઈ આવી. આ તડકા જેવું છે ને તો મેં કીધું ફટાફટ હુકાઈ જાય. તો બચ્ચો ગોદડું હુકવીને આવી ગઈ છું ને આજે ભાખરીનું થોડુંક દળવું તો ભાખરીનો લોટ પૂરો થઈ ગયો એટલે રોટલીનું પહેલાં દળી લીધું અને બસ ભાખરીનું જો દળવાનું હતું તો જાળી બદલાઈ લઈ ને બસ સારું હાલો ભાખરીનું દળી નાખીએ. હેલો ગાઈસ, તો જો વાગી ગયા છે 5:15 ને હસ્તીબેન 5:30 છૂટે છે, એટલે આજ પહેલી વાર હસ્તીને લેવા જાઉં છું, એક્ટિવા લઈને બહાર એમ નહીં જતી. તો માતાજીને ભગવાનને પ્રાર્થના કરી છે કે એમ કેમ પુગાડી દીધો પાછા ઘરે. તો હવે સારું હાલો શું થાય છે જોઈએ આજે. આજ બધા લઈ આવું. બંધ કર. બીક લાગતી હતી હું લેવા આવી તો? ફાઇનલી આપણે hanuman chalisa બોલતા બોલતા ગયા હતા ને બોલતા બોલતા આવ્યા, ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. હવે તમે ચિંતા કરતા નહીં, આજ લઈ આવ્યા જો હસ્તી બેન. હે ને તને લાગતી હતી બીક? નહીં? હા હારું હાલો. અથર્વભાઈ હોતા છે ને ઢબુબેન છે વર્ષા બાપા હે. આજ મેં કીધું દીકેને કીધું નથી, દીકેને કહું તો એ ના પાડે, એટલે મેં રાત કીધા કીધું જાઓ લઈ આવું. તો બસ હારું હાલો ફાઇનલી પહોંચી ગયા ઘરે.
પેલું લગન જતું રહે, સ્કૂલ વાળા બધા જતા રહે.
હા હસ્તી બધા જતા નતા ને. વાહ, નવા કપડા પહેરવા કોણે પહેર્યા નવા કપડા?
એ ગેલું આઈને પહેરે, બદલી નાખે એને તો પણ જોઈ જઈ ને આઈને તો જોઈ જઈ તે નવા કેમ પહેરે?
હે જો એને કાઢી નાખ્યા. હા
અમુક ફોટો પડાવવાનો હતો ને એટલે.
હા
કાલે બધા નવા પહેરવાના છે. કાલે ગુરુ
હા, વર્ષાબાને બધા નવા પહેરવા.
કાલે ચણિયા ચોળી પહેરવાની.
હું છે?
આમ જો તેડી લઈ આવી.
મેં કીધું આ બધા કે એવું નથી, કોઈને કે તો બધા ના
મેં તો હજી તો મીના મામી પૂછતા હતા તે
ઈ કે કે હજી તો એ દેવા દે.
હશે, હાલો તો મૂકતી બેટા.
અને હજી તો ઉપર વડલા વાગે કે આવ્યા નીચે.
મેં કીધું એલી, મેં કીધું આ તો ટમુ કે કોઈ હારે છે.
તે કીધું હોય.
ફોન લઈ ગયા, મેં કીધું.
હા, તો ટીવી નહીં ચાલુ કરવાની. હાલ, હાથ પગ મોઢું ધોઈ લે એટલે ખાવા દઈ દો. ચલો.
આવીને ખાઈ લે.
આવીને નહીં, પેલા ખાઈ લે. હજી 10 મિનિટની વાર છે ટ્યુશનમાં જવાની, ત્યાં સુધીમાં ખાઈ લો. હાલો હાલે.
નથી આવું.
કેમ કેમ નથી આવું? હે મારા દીકરા. હાલો ગાઈસ, તો જો હસ્તીબેનને લઈને આવી ગઈ છું ને બસ બહાર કોઈ દિવસ એક્ટિવા નહીં લઈને જતી ને એટલે થોડી બીક લાગે, એટલે ડીકેને નહીં કરીને ગઈ હતી તો હું એ પાસે ના પાડે. તો બસ જો આવી ગઈ છું ઘરે અને હસ્તી રસ્તામાં કહે કે મને પડીકું લઈ દે. મેં પડીકું નહીં લઈ દઉં, ઘરે જઈને પછી ભૂંગળા તળી દે. તો બસ સારું, હાલો જો થોડુંક તેલ મૂકી દીધું છે ને હવે આપણે ભૂંગળા તળી દઈ. ને હસ્તીબેન પહેલાં હસ્તીને કીધું કે તું હાથ પગ મોઢું ધોઈ નાખ એટલે પહેલાં તને જમવા દઈ દઉં, જમીન પછી યુનિફોર્મ પહેલાં કાઢી નાખશે, પછી જમશે ને પછી ભૂંગળા એને દઈશ. તો બસ સારું, હાલો કન્ટિન્યુ રહેજો. ને ઢબુબેન એટલે રોવે છે કે એને કેલું એ નવો ડ્રેસ પહેર્યો છે ને તો કે મારે નવો ડ્રેસ પહેરવો છે એમ. હેલો ગાઈસ, તો બધું ભૂંગળા તળાઈ ગયા છે અને છોકરાઓ જોડે જો કાર્ટૂન જોવાની એવી મજા આવે ને. આપણે તો હું નાના હતા ને ત્યારે અમે કોઈ દિવસ આવું કાર્ટૂન નહીં નહોતું જોયું, ટીવી કારણ કે હતી નહીં પપ્પાના ઘરે. તો બસ છોકરાઓ જોડે અત્યારે કાર્ટૂન જોવાની મજા આવે મને પણ. ને બધો ડીકે ગયા હતા ગારિયાધાર, તો આવી ગયા છે ને ત્યાં સ્પેશિયલ આ થાબડી પેંડા મળે છે, કેવું સાંઢીડા કેવું કંઈક ગામ છે ત્યાંની. અને આ છે અમારે ત્યાંથી ગુરુજી ત્યાંથી પ્રસાદી આવી છે એ, અને ગારિયાધાર ત્યાંથી નજીક થાય. તો બસ જો ત્યાંથી તીખી કળી ને તીખા ગાંઠિયા ને એવું બધું લેતા આવ્યા છે. તો બસ સારું, હાલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દેશું. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફરી મળશું કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, આવજો, Jay shree krishna. તમે તમારું ધ્યાન રાખજો.